જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું જયદીપ કળસરિયા, ખેતી કા સાથી, શ્રદ્ધા એગ્રો મોલ જેસર મહુવામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો આપણી ચેનલ પર નવા હોય તે આપણી ચેનલને લાઇક કરે, સબસ્ક્રાઈબ કરે અને શેર કરે, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આપણી પૂરતી માહિતી મળી શકે. આ વિડીયોમાં આપણે કપાસ ત્રીસથી પાંત્રીસ દિવસ, ત્રીસથી સાઠ દિવસનો થયો હોય ત્યારે શું દવાનો, કઈ દવાનો છંટકાવ કરવો તેના વિશે વાત કરવાની છે. સૌપ્રથમ તો આપણે ડુંગળી માટે આગલા ડુંગળીમાં અથવા તો કોઈ પણ પાકમાં ખાતર એક ફાયદા અનેક તેનો વીડિયો મેકેલો છે, જેના ખેડૂત મિત્રો રિઝલ્ટ પણ લઈ લઈ રહ્યા છે અને ખૂબ સારા પરિણામો પણ મળી રહ્યા છે. તો ડુંગળીમાં ડુંગળીમાં પણ મૂળિયાનો વિકાસ ન થતો હોય અને વૃદ્ધિ વિકાસ ન થતો હોય તો તેમાં ખાતર એક ફાયદા અનેક જે ક્રોપનોસિસ કંપનીનું માઇક્રોફ્યુનો આવે છે તે પણ તેનો પણ ઉપયોગ કરી શકે છે. તેવી જ રીતે કપાસમાં આપણે ત્રીસથી સાઠ દિવસે વાત કરીએ તો તેમાં કઈ દવાનો છંટકાવ કરવો અથવા તો ફાલ ફૂલની સંખ્યા ઓછી રહેતી હોય તો તેમાં પણ કઈ દવા વાપરવી, અથવા તો જે કપાસ વૃદ્ધિ વિકાસ ન થતો હોય તો તેમાં કઈ દવા વાપરવી, આની સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનું છું. ખાતર એક ફાયદા અનેક, તેવી જ રીતે હું તમારી સામે લાવ્યો છું દવા એક પણ ફાયદા અનેક, જેના આપણે ખેડૂતો દ્વારા ગયા વર્ષે રિઝલ્ટ પણ લીધેલા છે અને ખૂબ સારા પરિણામો લઈ અને પછી હું તમને આ વીડિયો દ્વારા જણાવું છું. દવા એક ફાયદા અનેક, જેમાં ઘણા ખેડૂત મિત્રો લીલી પોપટી હોય, થ્રીપ હોય, તડતડિયા હોય, ગુલાબી ઈયળના ફૂદા હોય, ઈંડા હોય, આ બધા રોગો માટે અલગ અલગ દવા ખેડૂત મિત્રો ઉપયોગ કરતા હોય છે. તો આ બધા રોગોની કોઈ પણ એક દવા હું તમને જણાવું તેમાં છે લિટમસ કંપનીનું ફોલાદ. આમાં ટોલ્ફેન પાયરેટ પંદર ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આ દવાના આપણે ખેડૂતો દ્વારા ખૂબ સારા પરિણામો લીધેલા છે અને ખેડૂતો પણ આ વર્ષે પણ છંટકાવ કરી રહ્યા છે. તો તેમાં ખેડૂત મિત્રોને આ દવામાં જો રોગ જીવાતની વાત કરીએ તો લીલી પોપટી, થ્રીપ્સ, કથીરી, તડતડિયા, ઈંડા, ફૂદા આ સંપૂર્ણ જીવાતનો ખાલી એક દવા નાશ કરે છે જે ફોલાદ, લિટમસ કંપનીનું ફોલાદ. હવે આગળ વાત કરું કે ઘણા ખેડૂત મિત્રોને દવા વણનો વિકાસ ન થયો હોય તો તેમાં કઈ દવા છાંટવી, અથવા તો ઘણા ખેડૂત મિત્રોને ફાલ ફૂલ બેઠો ગયો હોય પણ ખૂબ ઓછી સંખ્યામાં હોય તો તેમાં કઈ દવા છાંટવી. તો લિટમસ કંપનીનું ફોલાદ જો જે ખેડૂત મિત્રોને કપાસમાં વૃદ્ધિ વિકાસ ઓછો હોય તો તેને ભેગું લેન્ટેના વાપરવાનું છે. આમ આથી તમારી રોગ જીવાત પણ મળશે મળશે અને કપાસનો વૃદ્ધિ વિકાસ પણ ઘણો સારો થાય છે. હવે ત્રીસથી સાઠ દિવસે ઘણા ખેડૂત મિત્રોને કપાસનો વિકાસ ખૂબ સારો હોય તો તેમાં ફોલ લિટમસ કંપનીનું લેન્ટેનાની જગ્યાએ લિટમસ કંપનીનું લસ્ટર, આ બે દવા વાપરવાથી તમારે કપાસમાં કોળ કુણપ, ફાલ ફૂલ અને રોગ જીવાત અને ખાસ કરીને ગુલાબી ઈયળ આનો પ્રશ્ન ખૂબ ઓછો રહે છે. હવે ઘણા ખેડૂત મિત્રોને ગુલાબી ઈયળ આવતી હોય પણ ખબર ન રહેતી હોય તો તેના માટે હું તમને એક સાદો અને સિમ્પલ ઉપાય જણાવું છું. તેના માટે ખેડૂત મિત્રોએ ફેરોમેન ટેપનો ઉપયોગ કરવાનો છે. આ ફેરોમેન ટેપ જેમાં નર ફૂદાનું આકર્ષણ થઈ જાય છે અને ફેરોટેમ ફેરોટેપ મેન ટેપમાં જાય છે. તો તેમાં ફેરોમેન ટેપ લગાડ્યા પછી ખેડૂતોએ તેમાં એક લ્યુર લગાડવાની આવે છે. આ લ્યુરનો અલગ અલગ ત્રીસ દિવસ, સાઠ દિવસ અને પચાસ દિવસ બદલાવાનો અલગ અલગ સમયગાળો હોય છે. ફેરોમેન ટેપ લગાડ્યા પછી ખેડૂત મિત્રોએ દસથી બાર, ત્રણથી ચાર દિવસે તેમાં અવલોકન કરવાનું છે. તેમાં દસ અથવા તો પાંચ જેટલા નર ફૂદા પકડાયેલા હોય તો તેમાં ખેડૂત મિત્રોએ ગુલાબી ઈયળ માટે વહેલા તકે છંટકાવ કરવાનો છે, જેથી કરીને ખૂબ સારા પરિણામો મળી શકે. ત્યારબાદ આગળ વાત કરું કે ખેડૂત મિત્રો સવારમાં વહેલી સવારે ખેતરમાં આંટો મારતા હોય તો તેમાં ઘણા બંધ પાંખડીવાળા ફૂલ દેખાય છે. તો આ ફૂલને તોડી નાખવાનો છે અને તેનો નાશ કરવાનો છે. આ બંધ પાંખડીવાળા ફૂલો વણને ખૂબ કપાસમાં નુકસાનકારક હોય છે. તો આ મેં તમને જણાવી લિટમસ કંપનીનું ફોલાદ, લિટમસ કંપનીનું લસ્ટર અને લેન્ટેના, આ ત્રણ દવાનો આપણે ખૂબ સારી રીતે ઉપયોગ કરાવી રહ્યા છીએ અને ખૂબ સારા પરિણામો મેળવી રહ્યા છે. ખાતર એક ફાયદા અનેક, જે ઘણા વિડીયો આપણા ખેડૂત મિત્રોએ જોઈ અને વાપરી રહ્યા છે અને તેને ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. તેવી જ રીતે ખેડૂત મિત્રોની રિક્વેસ્ટ હતી કે એક દવા પણ એવી આપો કે તેમાં દવા એક અને ફાયદા અનેક પડે, તેવી દવા મેં તમને આજના વિડીયોમાં જણાવી છે. તો આ દવા વાપર્યા પછી તમે પણ કહેશો કે ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે. આ વસ્તુ ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે તે હું નથી કહેતો, ખેડૂતો છાંટ્યા બાદ ખેડૂતોના ફોન આવે છે અને ખેડૂતોને ખૂબ સારા પરિણામો મળ્યા છે. જય હિન્દ, જય.